અહીંયા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અને આ તો મારી નાખી
રોતો ના રોતા ના ઉભા રહો.
નહીં મારે
અહીંયા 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 ગયું.
હે,
આવો જોણી ગયો એટલે મારી ડોહી
સાચી મત માર્યો કાકુ.
રોતો ના રોતા ના જવું લે રોતો હો.
નહીં માર્યો, કઈ માર્યો?
હું હું કેતો ખબર હે?
તું ના હી કઈ ગયેલી પણ બે તો દૂધય નહીં કાઢ્યું.
બેન તે કાળા ના હું કરતા
એ એ હું તો બીજી લાજી એમ કેતો તો કાકુ.
લઈ આવી ના લઈ આવો જો
તું ચડ આઈમ ના કે, ચડ આઈમ ના કે
એ બીજી લાજી કાચી એમ કેતો મૂકું દે, મને તો કાચી વગરની ચાલે. આપણે બે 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 હજાર કાચી મૂકું નહીં કરતી કાચી તારી. હા, એ માર ડોહી તો કે રોટ હકનું નહીં આવડતું ને દાળ બાર નાખે ને રોટલા બાર નાખે ને મરચું નહીં નાખતી ને
કઈ કોટ નહીં કરી યાર.
બનાવીને ખોઈ ના કરતા ગજાના બનાવી.
સારું ડોહ કરે કે.
મારો કોટામાં તો ડેપુ ભૂલી ગયો હું.
અબી ના અબી શું કા નાખવાની?
ઉભો રે,
તે દાળમાં નાખ દો, દાળમાં.
પેલું શિવ આવ્યું હોત ને તોય ફોનમાં જોઈને બનાવટ દાળ.
તો દાળમાં નાખ દો બધું.
ઓમાં નાખવાનું
હો વજા અહીંયા તમે આમાં વઘાર રહી રહી મીઠું જીરું લાયા.
બધું જ બધું જ જબ્બર દાળ બનાવીએ, જબ્બર.
થઈ ગયું ગરમ.
આજે તો હોટલમાં ના બનાવીએ ને એવી દાળ બનાવીએ આજે તો. એ વગર ચાટલા થઈ ગઈ એની. અને જો આજે કમ્પ્લીટ દાળ બને ને તો આપણે તો કાલથી તો દુકાન જ નાખી દેવી દાળ ઢોકળી બનાવવાની.
હા,
દાળમાં રોટલી બનાવી, ભત્રીજાની રોટલી તો આવડે બનાવતા હોવ.
આવડે.
એમાં દાળ બનાવવાની, દાળ બનાવી તને કાપતા આવડે ને?
હું કાપી આલું, કાપી આલું, કાપતો જ આવડે.
દાળમાં ના આવડે, મોય નાખીને લાઈન
બધું નાખી દેવાના, મટન મસાલા, મરચ મસાલા.
ધુમાડો નીકળે એવું લાગે તેલમાં, ધુમાડો નીકળે.
હે, એવું નાખો.
રહી ચેટોડે છે પૈ કેટો ના બાળી મેલ્યો એમ
લઈ લઈ રયા કરાય તો પૂછતો નહીં,
રઈ હડાઈ ગણની હે ગણની બધું બધું ચેટો ખા તું ચેટો ખા.
એટલે જ ગંદી યાર. મને લાગતું નહીં દાળનો પરિવાર આવે બધું હું જવા મોડી.
જોરદાર બનાવટા. આ બધું ધુમાડો ના ને કરું છે સારું. તમે એમાં હું નાખવાનું ભૂલી ગયો.
અધર અધર
હે તાર બી એમ આવડે મને ભાત આવડે ને તો ભાત જ બનાવવાના.
આ દાંતી પ્રકારની બનાવે, મને કઈ ખબર પડતી.
લહણ લાલ નહીં થયું હજુ.
અને નાકા લાઈનમાં વઘાર ભરી ગયો. આ તો શું કર્યું બધું? પછી
મારા હાય બડે કાઠા હે લેવો.
ફાટવાનું એટલે નાખો દો.
ફૂટી ગઈ રહી રહી ફૂટી ગઈ,
રાઈટ, ફૂટી ફૂટી ગઈ, દિવાળી થઈ ગઈ. નાખો તમે, દિવાળી થઈ ગઈ.
દિવાળી થઈ ગઈ.
અલે મય નાખો.
જોરદાર વગાડો થાય ની સંગીતા ડોહી નો થયો અને તો સો ટકા એમ કે હે ને આવા બેન જીન ગયા હે ખરેખર
મને કશું વધારે નહીં, કશું વધારે નહીં, તો શરદી થઈ ગઈ એટલે.
ચડતી થઈ ગઈ કઈ કેવો થાય પણ આવો ગાડ માર્યો ને તાર ડોહી નો થયો હ.
મરચાં નહીં નાખ્યા, હું કોઈ નહીં નાખ્યું.
યારો જાય.
અલી આરું કશું નાખ્યું નહીં નીલું મોય.
આ દાળ ગાવડાવવાના મારા આવી. આ નાખી હું કોમ ને બધું આ આ બધું ને બોરજ ના આખું નાખી દરિયા આખું આખું મરચું ને
એક તાળી એક માળી, એક તાળી એક માળી અને અડધી ભત્રીજાની.
એનું તો સારું છે પાણી લઈ જાય.
આ ટાળું
અલ્યો અલ્યો શાંતિ રાખો.
ખારું
ખારું તારું ટાટાનું મેં ધુવાતો ટાટાનું
આળું ભત્રીજાના ભાગનું.
આ દાળ એમને એમ રહેવાની એવું લાગે. નાખો આ ઊભા ગયું આ ની આપણે આપણે ખાતા નહીં એવું નહીં નાખો.
ખોટું નામ આઠમાં લઈ લીધું ની. બરાબર.
હું લઈ લાકડા મેલું
આ બધું પડપોટા ચમ મારા હ?
અહીં લાવો.
બરાબર. આનું જોરદાર થઈ ગયું, ખાવાનું થઈ જાય એવું જોજો.
હાથ ભાઈ મસ્ત બળાની છે.
હા
હા
તને ખબર નહીં, હું અમદાવાદ લેતો ને તો ડીશો ધોવા
હા ડીશ
કોઈને કહેતો ના પાવો.
હા આમ જ
તે હું ને ધોવાનું થાય ને તો લગી ના જોઈ રહ્યા તો આમ જ નાખતા હતા. પણ લહણ કાસુડી એવું લાગે મને થોડું.
આટલું થોડું થોડું ખાઈ લે રોટલા પર લે નીચે અને આપણે મજા આવે.
આ તો વાટ વાટેલું લહણ વટ ને વાટેલું લહણ જોર જોરદાર. આ તો આખું લહણ. આ આ બધી મહેનત કોણ કરે? આ તો ડોહી હોય તો કરે.
નાખો નાખો બસ.
લો પકડો જો, અરે પકડો તી.
ના ના તમે યાર હું હજી મસ્તી ના કરી. હા
હાય હાય,
થોડુંક ચાલ. ના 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 મને બરા હે યાર. અલ્યો અલ્યો ગલામાં અલ્યો બાલો બાલો હાથમાં મારી જીભ બળી ગયો હે યાર.
આ લ્યો તને છાકવા.
ફૂલિયા થઈ જાય તમે આવી મસ્ત
મારો બેટો બી બ આ તો બળો હલ્યું ને સર.
આવી મસ્તી નહીં કરો. અધર કહું યસ
ના
આરે પાણી પાણી પેલું નાખવાનું યાર બનાવો કઈ
જોરદાર
મારે તો પાણી જેવું ખાવાનું મને. અરે નહીં નાખો શા તો નાખ્યું નહીં
છાપ.
શા
આનો છા કાળો કાળો
થોડુંક લીધા મસ્ત કેસા હે. હમ જાઓ મેં સારી થઈ ગયા.
ગળી ગળી.
તેલ શું પડે તમે કા
તમારે ઘેર બહુ પાહા પાડો, હું બે પડી પાડી અડધી પડી પાડો હન પાહા આવી ગયા બહુ અહીં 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 મોટું મોટું ફાડી.
મને જ્યાં તેલનો તેલનો ડબ્બો લઈ જાય ને તો ખાવાની નહીં આવતી. બધા કિસ્સામાં જાવ બધા એમ વધારે પડે.
પછી ગયો. હલો,
અત્યારે ટ્રેન્ડિંગમાં પેલું વિડીયો ચાલે, ખબર તમને? મહેનતનું ફળ મીઠું હોય, ખબર?
હા, એ તો ખબર છે.
હું હેડ્યો હેડ્યો ઠેઠ લાટમાં ગયો,
બે કિલોમીટર.
બે કિલોમીટર જો દાળ બનાવવા ઓલી નવડો જતો ડોહી નથી તે તો ગયો, બે લેબોટો લાવ્યો, બે દાળમાં એક જ નાખવાનું હતું ને એક હવાડે શરબત બનાવે.
બે
ઘેર આવીને લેબુ કાપીને આમ સાક્યું ને, બધા કે મહેનતનું ફળ મીઠું હોય, ખાટું નીકળ્યું.
તમે યાર તો વાત કે હવે તમે નથી ફરી
ના ના, હું ઇન્સ્ટાગ્રામમાં હું જોયેલું તા,
તો તમે જૂના નીકળી લેવું
હું હું એ સમજીને એટલે લેબુ હતું,
થાય પછી વાતો કરી આ ન કરે ને.
હું કહું લેબુ ઘેર હતું, પણ હું કીધું કોટો મહેનત કરીને લાવું ને હેડીને.
હા, હાલ ટેસ્ટ તો જોરદાર લાગે એવું લાગે.
અરે બેમજીની દાળ ઓમાં પાવું હજુ આપણે આઈટમ નહીં ખબર તને? જો લેબડીનો પોનો નહીં,
ટોમેટો નહીં, નહીં લીલો મરચો નહીં, મગફળીના દોના,
હું લે હું એમ કહું
પાવડર એવું લાગે મને.
પાવડરની મરચું
આ તો સારું કરી જેવું લાગે. ના પાડે વધારે આપણે બે નહીં થઈ જાય.
થઈ જાવ. પણ હું કહેતો
જોરદાર ટેસ્ટ લાગે.
પિયાલો થોડો થોડો મારીએ,
ના પણ મને પછી લેવાય નહીં યાર, ખાવું પડે પછી.
બટડીજાનું ડોહીનું અને નાસનજી ટોહી
ખારું ખારું છે,
આડું લોચો વાગ્યો,
મને ખબર હતી જ કે ચાલ્યું ખાધું જો.
મેટું વધારે પડ્યું.
પણ તમે માપનું માપનું આમ કઈ નહીં પતા દેવા દે એવું લાગે
મન તો પેલું યાદ આવી જાય તા એ પેલા એમ કરતા ખબર આપડે બે.
યાર. હમણાં આમાં ડોહી ના જાય તમારી હે
આમ તો એક કામ કર્યું બરાબર જ, હા ભાતમાં થોડુંક મીઠું ઓટ
વધારે ઓછું ઓછું નાખ્યું,
તને તો ડોહી આમથી હો
ઓછું નાખ્યું, ઓછું નાખ્યું. જોરદાર લાગે પણ મને હાય દાર જ નહીં કાજી. મને હું ચાંદનો વિચાર વિચાર થાકી ગયો.
કોડારા જિંદગીમાં તું બાપ ગોટરમાં દાળ જોઈ છે? દાળ ગરમ કરે એટલે દાળ ઓગળી જાય ને ઓગળે પછી પાણીનો કલર પીળો થાય, પાણી ઢોળું હોય.
ગોડો ગોડો થોડો હું યાર, અમારે તો દાળ જ નહીં ખાતા હોય. આખી દાળ તો હોય ને, એકાદી તો હોય,
ડોહી રોજ પેલો ડેટ કાપીને બનાવવાનું પાછા આવી ગયા, દાળ નહીં ખાટી હોય.
અને એક આદી તો દાળ હોય ને.
તું મેં ડેસે શું તો બોલ બોલ ના કરે યાર, માઠા માટી ના કરતા પેલું
હું નહીં બોલું ને.
બેઠી.
આ તો પાહા ખવડાવવાનું મારી ગયા, પાહા ખોટણી કરી હી. તેલ ઓછું પડી, બે પડી તેલ પાડ્યું એમ નહીં, અડધી ડોહી આમ અડધી અડધી આમ ભરીને કાઢા ને અડધી મોય પાડે ને અડધી પાછી.
ના, પેલી પડી જાય માફ કરી. એક શાકમાં અઢીસો અઢીસો ગ્રામ,
તમે મોખ મારીને ચેપ કાઢે ને એવી જ ડોહી.
અઢીસો ગ્રામ.
અને પેલી કડવી જેવી હતા, હાવ કડવી ડોહી જેવી છે કડવી. અને એમાં આમાં તો મારી ડોહી નહીં કડવી કરી નાખી, મારી ડોહી તારી ડોહી જોઈને શીખી ગયા બધું.
અરે તમે આવડો કચુક પાછળ પાછળ આહે આવા ચોજ્યા મેં હોંભળી જાય ના જો આ તારનું ચપેલું ના પેલું ના છે આવડે.
મારા હાડાઓ માટા પાડે ડોહી
મારા લીધે તમે ખાતા રહે. જોઈ લો, જોઈ લો.
કમાડા ગુડા ખવા દે. એક તો જો કમાલ ખકડે ને તો ના હટપાવ, તારી ડોહી તો ભમેડાની જેમ આમ કરી ના આવી જાય ને, ના હોય ના દે. હું તું ખુલ્લું કમાડ હોય ને બોલો, એથી ઉભો થતો થતો તો મને ઠેર દઈને પાડ દે અહીંયા કેમ બોલ, પાડી જ દે એમાં ભૂલાય નહીં.
હા, પાડી આજે જોવે ના પાડી દે.
અને આઠ મોટો ઠેર લઈને જ આવે હે, આટલો કાંઠા ને પણ આવડું મોટું તો ઠેર લઈને આવે.
હોય હોય આ તો.
હવાઈ પડી ગઈ કે જે હવાઈ પડી, કશું સમજ પડતું નહીં. ભૂખ લાગી જોરદાર જોરદાર ભૂખ લાગી છે. ઓ હે કેટલો પડ્યો હરી તો હું જેવું તે મને તો પાછલી રાત જતી હતી, સપના એટલા બધો આયા છે ને, અમીર થઈ ગયો અને પૈસા બહુ હાથમાં આવી ગયા, સપના આવીને ઉઠ્યો ને ગાયબ. ભૂખ લાગી છે. મને જો કાચી બનાવી દીધી હોય ખાવાનું તો ટાઈમ કેટલો થયો? ટાઈમ કેટલો થાય? સો સાત તો વાગી જ ગયા. તો હારી વાત તો તબિયત ખરાબ થઈ ગઈ છે. લાડવાની ઉખાડી બધા હતી. પાણી તો પીવા દે. ભૂખ તો જોરદાર લાગી છે, ખતરનાક. જો કાચી બનાવી હોય ખાવાની, જવા તો દે. આજે તબિયત ખરાબ થઈ ગઈ છે. ના આવું પણ ઠંડી લાગે એટલે નહીં. ના કાચી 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 બચી નહીં, ભૂખ લાગી. તો મેરામ જેલો તે લાવેલો ખાવાનું ફ્રીજમાં પડી લેબો એવું શું ખાવાનું? લેબો ખાવાનું તો બનાવી દેવું જોઈએ, બહુ રોજ વહેલું બનાવી દે હે ને. સાબલી એકલી ઊંધી પડી ગઈ. હા હ્યુ ગેસ આયા હતું, કાચી આયા હતી.
ગેસ નહીં, કાચી નહીં, હું કરવાનું ખાવાનું બધું ભૂખ લાગી, ઉજેરો દોડી બધું બરાબર દોરી હતી, ગેસ નહીં દેખાતો, બધું માથે પેલે તો જતી નહીં ભાઈ. ખાવાનું ભૂખ લાગી હે, ઉદેરો બલાડો બધું દ્વારા પેટમાં તો હાલ પાછળ તો નહીં બનાવતી પછી.
સાહેબ બની છે હો ફાટક
હે બધા ટેસ્ટ મને પાણી વાળા
ચૂલા પર મેળ દીધું ન કરાય તો ઢોળાઈ જાય પાહો.
એ
લે સંજી કાંઈ છે.
આજે કાકા જોઈ આવું.
અయ్యో મને તો છે આયા.
અરે બધું ભૂખ આવું લે તો જાઉં તું એમ ક્યાં. અરે તું કરવાની આપણી લેજો.
અయ్యો પણ કાય પાય ના તો જીવ જ જતેલો મને લાગે વાવાઝોડું આવ્યું,
તું
પણ હું તો ગોમમાંથી જોડી ગોમમાં હોય તો કા પાડું ઘર ઘર કા પાડું.
તું બે
મારો તો જીવ જતો રહેતો યાર.
સો ટકા હું કર્યું સંજી. આ ઠોકડો તો આ ટપીનું તો ટોજીમ પડ્યું આઠ મોટું.
અయ్యો મારા સ્વયં બોલી બોલી
કાકા કાચી જો હજી, કાચી જો હજી, કાચી
તું બેહાય બેહાય તને કાચી આલો હું તું
કાઠીજી ને
કાચી જો હજી.
લંકોમ કોનું લેવા
યાર કોણ દેવા
હોજુ લેવા તો ફોન મારો જ મારે હાલ થોડુંક મંગાવો હોરા દોરો જેવું.
ઓ વાલું વાલું બોલી એવું લાગે હો.
મજાક કરતો યાર, મારે શબ્દ જાય
તમે ડોહીનું કીધેલું?
હે
હા અને સંજીન ઘેર હવાડે શું લેવા જેલા કોઈ દાડો ની ને?
કીધેલું
સંજય ગયા ઉડે આજે ખબર હતા પણ પેલી બોળી રોટી ની ના એના બાજુ અરે બાળવા જેલો.
હા સોની કરવા રમાડવા જેલા.
ઓ
સંજી ઘેર નતા, ડોહી એકલી હતી એટલે તમે કશું કીધેલું?
વાતો કરતા
ઓલી ટાપડિયું આવી ગયું લે તાર જોડી આવ્યું હે
આ તો આવતો રમતો તો.
એટલે તો આવ્યો
ઓ સર ભાઈ અરે ડેડા નેણ બજેલો આજે.
છોટી ભેમજી. ઓ વન ટીપો.
ઓ પણ હું કહું
મારો છે હા કેને
તું હાચું ક્યાં ડોહી હું કીધેલું એમ
કાચી કાચી
હું કા તો ડોહી
કે
તી ડોહિત બાજી આજે તારી ડોહિત બી કશું કીધું નહીં.
માય ડોહી હા
મેં તો આજે અહીંથી બરોબર તો આજે મને કે સંજય રાતે કઈ ગયો મૂકો જોયું એ તો ચોકડી બાજુ જતો ત્યાં કીધેલું બીજો.
હા કીધું
તું ના બાજુ મેં
હું ગામમાં તો હું આયા આવું એ ખબર હોય છે ચોકડી બાજુ જશે એમ બીજી વાત
એ અમારી ડોહી અને
અરે પછી
રાતે
એની ડોહી તો એમ કીધું પણ તાર કાચીને હું કીધેલું માર ડોહી
ચલો આવા
કાચીમાં એમ કહેતી હતી કાકો ચો છે એમ.
હા
એ હું તો એમ કહેતો હતો નદી બાજુ કાકો તો દોઢ દોઢ જતો હતો એમ કીધેલું.
અહીંયા કાવતરો હું કહું
અરે પણ શું થયું? હું થયું એમ તો
અહીંયા જાઓ પાછા જાઓ.
पीछे देखो, पीछे पीछे तो देखो।
મને એક તો
તું પેલો
ઉતાવળ કરી નાખી તમે યાર.
ઉતાવળ પણ મને નહીં આટલું રે વટું આવું બધું આ બધું ભળવ માફાન ના ખાધે. આજે એવું ઘેર નહીં આવે ઘેર, અને ઘેર આવે તો ખાવાનું નહીં આલું હું આમાં.
જતો રહ્યો.
જતો રહ્યો નહીં.
આવતો હે હવે.
હારું યાર, ખાવાનું તો આજે એના આલુ ના જો ખાવું હોય ને તો આખો દાડો ભાઈબંધો જોડે રખડવા.
આ કેવું કે હે કે ચોકડી બાજુ તો હું ગયો જ નહીં.
મારા હાણો તો હારું લોચાવાળું કોમ હ. ભૂખ લાગી હે મને મોટો. આ દાળ મેડમ
હવે મેં જરો
ભાત બનાવો ભાત.
વાતમાં ના રે ક્યાં હું તો ખરો કહું સફાવે.
હારો આજે તને એટલું તને પકડાયો ના એમ કહું,
અને હવે અહીંથી ઊભો થતો થતો તો
તને ઈશારો કરે તું પકડ. મારે દોટી ભરાઈ ગઈ, પેલું કોઠી લઈને ફરતો હું.
અને એક તો કેરી દુખાય તે ઊભું થશે વાર લાગે.
હમણાં તો ઓર્ડરાની જેમ ડોહીનું નામ પડી જતો લબડી ગયેલા
અને તો જીવન થઈ ગયેલો.
ડોહીન પાડીને એટલે બી વટ તું પટલું તોડીને જતો રહેતો.
હું તો કશું ઉજો જ નહીં પછી મને
પણ ભાત વગાડો હેડો.
હું હું કરું એટલા બધા નહીં તો બાદ ના મળ્યા હોય. અરે
ચન્નો ચન્નો હું કહું મને ભાત આવડે એમ કહું તું.
સારું બનાવતા આવડે મને તો.
તારો મારે તારો
હાલમાં ડોહી એમ જ કરે, આમાં ચોખા લઈ લે અને પછી પાણી લઈ દે.
કોમાં બનાવી લે આવડે ખરો.
આવજે તો પેલી ભાઈ નો જન્મ લો.
મન માર્યો, મને હાર્યો. કાજી બોલાય આવું કાજી ગમો તો જીજો નહીં જોવે, ગમો તો બેરીએ હે, નકર જાય તો મને ક્યાંક મિલવા એમ. હાઈ કાકા બહુ સબા ખબર હે મને, કાચી કાકા વગર નહીં ચાલતું, કાકા કાચી વગર નહીં ચાલતું, એટલે જીતો કઈ એ નહીં હોય. અને આ પેલું બોલ બોલ કરજો ને એટલે એ ગમો તો હવી જોઈએ. મારા ખ્યાલથી સૌલીન ઘેર જ હોય. કાંઈ કઈ હંતાઈ જઈએ હે. કાચી કાચી બોલતી નહીં. કાકુ માર્યો મને આજે, અને ખાવાનું આજુ નહીં. હો દૂધે દૂધ ને હાર્યો, મને ખબર પડી. કાચી લઈને આવ્યો વાત તો. આમ આમ એ બાજુ જતી રે, પણ કાચી લઈને આવ્યો. કાચી કઈ દી કાચી?
એ તો કહે તું પેલો સંજીવ
અહીંયા પેલા મને હું અંદર હિંડા હું. હા તે કશું કરવા નહીં, મને ન હાર્યો હ, ખાવાનું આલ્યું નહીં, કશું કરવા દી બે જણા. કાચી લઈને આવી ગયો, મને માર્યો ને વાજ્યો. પેલા કાકા તો આજે એટલું બધું સર આવું રાતે બહુ મારે હો બહુ.
પ્રેમજી.
અહીંયા ઉભા રહો, ઉભા રહો, ઉભા આયો
અલી આ તો મારી નાખી અલી.
રોતો નહીં, રોતા ના, ઉભા રહો.
નહીં મારે
હે હે જો
હે,
આવો જોણી ગયો એટલે મારી ડોઈ
કાચી મન માર્યો કાકુ.
રોતો ના તો રોતા ના જવું લે રોતો
નહીં માર્યો, કઈ માર્યો?
હું હું કેતો ખબર હે?
તું ના હી કઈ ગયેલી પણ બે તો દૂધય નહીં કાઢ્યું.
બેન તે કાળો ના હું કરતા
એ એ હું તો બીજી લાજે એમ કેતો તો કાકુ.
લઈ આવી ના લઈ આવો જો
તું ચડાઈ ના કે, ચડાઈ ના કે,
એ બીજી લાજે કાચી એમ કેતો મૂકી દે. મન તો કાચી વગર નહીં ચાલે એમ. મને કે નવી બીજી એ બે કાચી લાવે એમ કેતો તો કાકો.
ચડાવ નહીં ખાધ્યા વગર એ નકર બાટ નહીં બને આજની.
આમ તો કાચી લાવ્યો હોત બે ગોધરી તમને મૂછે રાખવાના નહીં.
કાચી આવ્યો તને તો હમણાં
જો મારે કાચી હે
પણ ચડાવો હું તો તને
તમે મનતા ન મારતા છો. કાચી નથી એટલે મારતા. હે
કઈ મારું ના મારું તા હારું તું બે
ના મારું કાચી વાલું વાલું બોલે આવા.
બે ભાત બનાવી ને ભાત
એ જો એ એ
બનાવો,
ના બનાવતા નહીં બનાવ બનાવ ના
ના બનાવ. આપણે આપણે અલગ બનાવીએ આપણે.
જુદા બનાવીએ,
હવ આપણે આપણે હે ને પેલું અમે પનીરનું શાક બનાવીએ એમ આપણે કાચી.
તું
હે તમે દાળ પીવો પેલી પોણી જેવી હુળ કાચી જુઓ જોઈએ મારવા આવે કાકુ પેલું ડબલ્યુ લઈને ફર્યો.
તું મણ કાચીન પાડી ગયા ને એટલે સરબી કરો.
મને ખબર હતી કાચી જો હતો એમ.
હારું ભાત માર પાક ના બનાવજે અનસનજીન પાક ના હો
ના આપણે બે આપણે બે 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 તારી બોકો જેવી કરતી કાચી તારી. હા એ માર ડોહી તો કે રોટ હકનું નહીં આવડતું ને દાળ બાર નાખે ને રોટલા બાર નાખે ને મરચું નહીં નાખતી ને
કઈ કોટ નહીં કરી યાર.
બનાવીને ખોઈ ના કરતા ગજાના બનાવી.
ખારું ડોહ કરે કે.
મારે કોટ.